હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છે બધા? મજામાં? સ્વાગત કરું છું આપણા Dahod no desi Vlogger એમાં તમારું હાર્દિક સ્વાગત છે દોસ્તો. ફિલહાલ દોસ્તો, આજે આપણે સવારનો મતલબ vlog સ્ટાર્ટ નથી કર્યો, કારણ કે મારો ફોન જે છે મારા બનાવી જોડે હતું. તો આજે આપણે દ્વારકાના એવા ચાર ધામ નાના નાના છે ત્યાં આગળ આપણે દર્શન કરવાના છે દોસ્તો. તો વ્લોગમાં એન્ડ સુધી બન્યા રહેજો અને vlog પસંદ તો લાઈક કરી નાખજો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કારણ કે આજે ગોપી તળાવ, નાગેશ્વર અને બેટ દ્વારકા અને દ્વારકા અને આપણો મતલબ એન્ડ સુધી vlog જોજો, ફૂલ મજા આવવાની છે. હવે આપણે નાગેશ્વર મતલબ મહાદેવના મંદિરે આવ્યા છે, તો આપણે હવે અંદર જઈએ. છે ને આ મહાદેવનું પૂતળું છે, મતલબ મૂર્તિ બહુ. હવે આપણે અંદર જવાનું છે. આ રીતના બધી લાઈનો ફરી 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 ફરીને જવું પડે એવું છે દોસ્તો. આ રીતનું છે નાગેશ્વર મહાદેવ મંદિર. એ ભાઈ, મોબાઈલ એલાઉડ છે કાલ નહીં મળે? હે, મોબાઈલમાં એલાઉડ નહીં હોય શું? આ રીતનું મંદિર છે અહીંયા મહાદેવનું અને અહીંયા મૂર્તિ છે નાગેશ્વર. કઈ થઈને જાય? કઈ ગયા પહેલા? હે, ચાલો કઈ બરોબર. એ આજમાં ફર ફર જવાનું છે. હા, એ અંદર પણ બહુ ભીડ, એટલે બહુ ભીડ જ છે. દોસ્તો, આપણે અંદર દર્શન કરી અને આવી ગયા છે. હવે આ મહાદેવની જે આ રીતની મૂર્તિ છે અહીંયા બહુ મોટી, આ રીતનો બધો નજારો છે. અને અહીંયા લાઈન લાગી એટલે કમસે કમ અડધો પોણો કલાક ઉપર જતું રહ્યું. હવે આ રીતનો બહારથી મંદિરનો નજારો આ રીતનો દેખાય છે. બાકી તમે આવ્યા હોય તો કમેન્ટ કરજો. અને અહીંયા છે શનિદેવનું મંદિર. હવે આપણે બહાર જવા પહેલાં જવા કંઈ મળે નહીં. ચાલો, હવે આપણે અંદર છીએ.
तोड़ तोड़ के लेके चले गए चंदन।
તો આ છે દોસ્તો મતલબ ગોપી તળાવ. અહીંયા તમારે ઠેક સુધીનું. આ પેલો વડલો હતો એની કાઢ નાખ્યો. આ એક વડલો હતો બહુ મસ્ત મજાનો. હે, એ કાઢ નાખ્યો. પહેલાં આવ્યા ને તેમાં વડલો હતો એમ કંઈક બાજુમાં. પેલું નહીં ગોપી પેલી બાજુ રે, પેલી બાજુ રે. આપણે ભૂલ કરી નાખી, પેલી બાજુ જવાનું હતું. હા. હે, ફાઇનલી દોસ્તો, આપણે આવી ગયા છીએ હવે ગોપી તળાવ અને અહીંયા આપણી ગાડીઓ પાર્ક કરી નાખી છે, કારણ કે ઠેઠ દાહોદથી આવ્યો છે યાર. કમસે કમ 700થી 800 કિલોમીટર જેવું થાય છે અહીંયા દાહોદથી અહીંયા સુધી. હવે આપણે અંદર જવાનું છે ગોપી તળાવ જોવા માટે. હે, હું છે સાસ એક દહીં છે?
ओ मुकेश जी, ચારણ પડી બટ પીલી જો અમારો આરતી હોય તો પેદલ ચારણ.
કઈ હરકો બસ હું નહીં પીવું રે, ચાલે.
મને પાણીનો સરાપાન.
હા, એ તો પીઆ યોગી સારું છે.
થઈ ગયા પેલા.
ક્યાં થઈને જઈ રહ્યા? પહેલાં કઈ મય ભરાઈ ગયા લાગે.
પાણી નીકળી ગયા.
આ શું છે? પ્રવેશ દ્વાર, ગોપીનાથ મંદિર. તો હલો, હવે આપણે અંદર જવાનું છે. પ્રવેશ દ્વાર, પ્રવેશ દ્વાર બધા કેટલા પહેલાં જેવું કંઈ નહીં, આ બધું અલગ એકદમ સિસ્ટમ બદલાવી નાખી રહ્યા.
માટલા થોડા
માછલાને ખવડાવવાનો પેલી છે ને મમરા
ના સમય મળે.
મળી જાય. હવે આપણે અહીંયા બૂટ સંપલ ઉતાર નાખીએ. એ કોણ કાં નાખી ગયો?
લાગે.
એ કાઢ્યા વગર નાખી લાગે.
ના કાઢ નાખ.
કાઢ નાખ લે. હા, આવી રીતનું દર્શન કરી લીધા. હાલ હમ કરી લઈએ. તો દોસ્તો, પહેલાં જે હવે કંઈ મતલબ રહ્યું નહીં. પહેલાં જે મસ્ત હતું મજાનું, જે ગોપી તળાવનું, સોરી, આપણે કેવું હતું આ બધું હારે હારે જે સુવિધાઓ જે મતલબ જે જૂનું હતું એ કાઢી નાખ્યું, હવે નવું કરી નાખ્યું. એટલે પહેલાં જો કંઈ સુવિધા રહી નહીં. તો હવે આપણે જવાનું છે બેટ દ્વારકા. તો વ્લોગમાં બન્યા રહેજો. મોટી છે.
આ રીતનું છે. અને આ નાના પહેલાં તો બહુ એ હતું અને હવે આવું થઈ ગયું. આ રીતની મહાદેવની મૂર્તિ છે. ત્યાં તો હવે આપણે જવાનું છે બહાર અને જવાનું છે હવે આપણે ગોપી તળાવ.
હા, થઈ ગયો, થઈ ગયો. હા, બગડો પડી રહ્યો છે ખાલી. હાય હાય હાય, જોવા જેવું સીન લે. તો આગળ ભાવ છે આ તો પેનો તો હું દોડાનો આ તો ભાવ ભાવના ભાવના ના હું ભાવ. હે, એ તો મોટા ના હેના.
ફાઇનલ દોસ્તો, આપણે આવી ગયા છે બેટ દ્વારકા અને આ સામે દેખાય છે, આને શું કહે લે બ્રો, રામ સેતુ કે
સુદર્શન સેતુ.
સુદર્શન સેતુ આને કહેવાય, સુદર્શન સેતુ. દોસ્તો, અહીંયા તમે આવ્યા હોય છે તો કમેન્ટ કરજો. બાકી અહીંયા પબ્લિક એટલી ફૂલ આવે, એક નંબર. આ રીતનો નજારો કંઈક છે, એક નંબર આ રીતનો છે. હવે આપણે મતલબ આગળ જવાનું છે, આ બાજુ આપણે આગળ જવાનું છે દોસ્તો. હવે આ જો પાછળનો નજારો જોઈ લો, એક નંબર વ્યૂ છે. એક નંબર વ્યૂ છે, એક નંબર. કારણ કે અને આપણી ગાડીઓ જો, અહીંયા આપણી R15 પડી છે, સ્પ્લેન્ડર આપણી જ છે, આપણા સાથીદારો અને દરિયાની મોજ માણો દોસ્તો. આ બધી જેટલી બી દેખાય છે ને એટલી બધી હુડીઓ જ છે દોસ્તો. આ જે દેખાય છે ને, આ જે કીડિયા જેવા, બધી હુડી છે. એક એક હરેક તરફથી આ બધી હુડીઓ છે. એક નંબર વ્યૂ છે એનો, કારણ કે તડકો જેવું થોડું છે પણ એક નંબર છે. તો હવે આપણે મતલબ ફોટા ફોટા પાડવાના છે. આપણે ઇન્સ્ટાગ્રામ આઈડી છે GJ20 વાળા, મેં GJ20 વાળા. અને તમને નહીં ખબર હોય તો આપણે આઈડીમાં જોઈને જોઈ લેજો. ફોટા બી આપણા મસ્ત છે એકદમ, દ્વારકાને અપલોડ કરીએ છીએ દોસ્તો. હવે આપણે હે શું કરે જોઈ લે.
હે બેટાને કોણ છે?
હા, પૂછશે. હા, પૂછશે. ઓહો, ગજબ.
વિડીયો બનાવી રે.
હા, vlog ચાલુ, vlog. હે સામુભાઈ?
હા ભાઈ.
મજા થોડા. બાકી જો આપણી ગાડી બીજા 20 દાહોદ વાળાની છે દોસ્ત, બીજા કોઈની નથી, આપણા દાહોદ વાળાની જ છે R1 ગાડી. હે, કઈ ગયો? કઈ ફોટો પાડવાનો તમારે? હે દરેક હે. ફાઇનલી દોસ્તો, આપણે બેટ દ્વારકાની અંદર પણ દર્શન કરીને બહાર આવી ગયા છે, કારણ કે અહીંયા તો જરાય પણ ફોન અંદર અલાઉડ નહોતો, બહાર જમા કરી હમણાં મળ્યો. એટલે હવે આપણે ફરી પાસે આવ્યા છે, કારણ કે પહેલાં અહીંયા હોડીમાં બેસીને આવવું પડતું. તમને હું બતાવું છું પાછળના કેમેરાથી. કઈ જ આ બાજુ આ જે બધી હોડીઓ દેખાય છે ને દોસ્તો.
લાવવાના હતા બતાડવા.
હા,
પેલા રહી ગયા એને લાવવાના હતા.
એ કોણ કાં નાહી ગયા? એને રહેવા દીધા પરા. આ લોક કરી મેલી. અરે યાર, આ રીતનું દોસ્તો છે. અહીંયા જે હોડીઓ પહેલાં અહીંયા આવતા પેલી બાજુથી બેસી. પહેલાં આવડો જે આ બ્રિજ છે ને, આ બ્રિજ, એ બ્રિજ નહોતો પહેલાં, અને અત્યારે આ બ્રિજ નવો બનાવી નાખ્યો. બાકી આ પહેલાં અહીંયા હોડીમાં બેસીને અહીંયા ઉતરવું પડતું. આ રીત અહીંયા અત્યારે પાણી તો બહુ ઓછું છે, પહેલાં તો પાણી એટલે અહીંયા ફૂલ ફૂલ ભરાતું. અહીંયા ત્યાં બધું સીધે સીધો દરિયો જ દરિયો છે છેક છેલ્લે સુધી. હા, હવે આ બ્રિજ બની ગયો, મતલબ મસ્ત બઢિયા. હવે પહેલાં એમ ભરાઈ નહીં રહેતલો આ પુલ એક, કેમ સામું? આપણે પહેલી વાર આવ્યા તેમાં આ પુલ અહીં તો ભરાઈ રહેતું, હોડીઓ અહીં આવીને ડાયરેક્ટ ઊભી રહેતી.
તૈયાર કી.
હા, એમ પહેલાં ત્યાં શું કરીએ? ત્યાં આગળ અહીં જવું છે? પહેલાં આગળ કઈ જવાના?
પૈસા લે. હા,
અંદર જવાના?
હા, ફેર કમા.
અરે હેલા હે.
અહીં નહીં.
તો ફાઇનલ દોસ્તો, હવે આપણે જવાનું છે હવે દ્વારકા. લાસ્ટ એક દ્વારકા બાકી છે દર્શન કરવાનું. તો વ્લોગમાં એન્ડ સુધી બન્યા રહેજો, મજા આવશે. કારણ કે આજે બીચ છે, હવે એ બીચ ઉપર થઈને અમે આવ્યા હતા. હવે અમારી ગાડી જે પાર્કિંગ છે ને ત્યાં આગળ જવાનું છે. તો ફાઇનલી દોસ્તો, હવે આપણે મતલબ એક રસ્તા, મતલબ દ્વારકા જઈએ રસ્તાની વચ્ચે એક બીચ આવે છે આપણે શિવરાજપુર બીચ. એ તમે નહીં જોયો હોય તો તમને બતાવી નાખું, કારણ કે
અહીંયાથી ના જતો.
નજારો કંઈક જોવા લાયક એક નંબર છે. જો એક નંબર થોડું શિવરાજપુર બીચ.
એક નંબર નજારો છે દોસ્તો. શું કરવા કે? હા,
નાવા નહીં જવાય. હા, થોડાક ભીજે ને પાછા નાહી આવવાનું. આમ જવા ચાડો જો તો ખરો મોજા તો આવો.
આ હિલો જ ભાવ તું મોજે દરિયા.
મજા હોય, ઓલે બાજુ મજા આવી પેલે.
ઓહો, હા, અરે પેલી બાલ ભૈયા ઉંગળી નથી ભાળ ખરો.
જયા જયા ઉંગળા કે ઉંગળા.
હે, એક નંબર વ્યૂ છે દોસ્તો, ગજબનો બીચ છે. તમે પણ આવો યાર, મજા કરો, એન્જોય કરો. ઓહો,
દરિયામાં તો નહીં જા.
એ ઉપર ગયો. નજારો એટલે એક નંબર દોસ્તો, કારણ કે આ બીચ અહીંયા આપણે અંદર મતલબ અહીંયા આવું હોય ને તો આ બાજુથી પાછળ રિટર્નમાં મતલબ પાછળની સાઈડમાં જ એક ટિકિટ આપણે લેવી પડે. ઓહો, પાણી એટલે કારણ કે અત્યારે શું છે, આઠમના દિવસે મતલબ ચોમાસાના ટાઈમિંગમાં. હવે થોડી સેલ્ફી બેલ્ફી લઈ લઈએ. હે, શું કરે? બોલો પાણી ઓલો ઓલો ઓ તારી હોની ઓહો હો હો,
દરિયો તો મોટો થઈ ગયો.
ના, દરિયો મોટો થઈ ગયો. આ માણસ માર રાખે એવું કામ. ઓહો, બહુ એક નંબર મસ્ત મજાનું છે. હવે થોડો આ બાજુનો નજારો બતાવું છું, કારણ કે એટલી પાણી ચાલે છે ને દરિયાની હીલો આવે એક નંબર. અને હા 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 હા, ઓહો, તો ચલો કાંઈ નહીં, હવે આપણે એક લાસ્ટમાં આપણું મતલબ એ જે છે દ્વારકા, એ દ્વારકા જવાનું બાકી છે. તો વ્લોગમાં બન્યા રહો, ફૂલ મજા આવશે. હે કોણ છે?
પડી ગયો.
પણ આ હીલ હેવી આવે ફાળા, માણા મરી જાય એવું કામ. ઓ પણ પેલે વચ્ચે સાલી લીધું દેખ તે ખરો.
શું ચાલી?
પેલી હીલ હીલ
હા, એ શું કહેવાય?
હોય હોય. તો ફાઇનલી દોસ્તો, આપણે હવે આવી ગયા છે બહાર અને હવે આપણું લાસ્ટ તે દર્શન કરવાના છે દ્વારકા. હવે આપણે ત્યાં આગળ જવાનું છે, તો વ્લોગમાં બન્યા રહેજો. તો ફાઇનલી દોસ્તો, આપણે આવી ગયા છે દ્વારકા. જોઈ શકો છો તમે, આ છે દ્વારકા. તમને બતાવી, હા, આ છે દ્વારકા. દ્વારકા બાકીનો આ જે નજારો છે એક નંબર છે, કારણ કે બહુ ટાઈમ પછી દ્વારકા આવ્યો છું દોસ્તો. હવે આપણે જવાનું છે, દર્શન કરવાના છે. એના પછી મતલબ આપણે પુલ પણ જવાનું છે. હવે જોઈએ પહેલાં કેવું હતું અને અત્યારે કેવું છે કેવું નહીં, આપણે જોઈએ હવે આગળ જઈને. આ છે દ્વારકા મંદિર. તો બ્લોગમાં બન્યા રહેજો, કારણ કે આપણે હવે લાસ્ટ ધામ છે, પછી જવાનું છે આપણા ઘરે. હવે આપણે મંદિરની નજીક પહોંચ્યા છીએ. કોણ સામો વાટકી જોઈ લે, જોઈ લે, મોજે દરિયા. ઓ ઓય ઓય ઓય. એ આ ભાડો ખરા માછલા પાહે પાહે આવે. નો હા, પલ્લે એક તો હું પહેલાનો પેલા દરિયામાંથી માંડ ફૂક્યો છે. હા, માછલું જ ભાળ કરો ભાઈ, એક નંબર દોસ્તો માછલા છે. હા ભાઈ, આ બાજુ આવી જાઓ ને તમે. પલળી ચાલ, તું જો કંઈક લોઠોટ ખવાડ માછલે, ધરમ કર. અને આ છે આપણો દ્વારકા મંદિર, આ બાજુ જે સામે દેખાય છે એ. હવે આપણે અંદર જવાનું છે.
તો હવે આપણે અંદર જઈએ છીએ દર્શન કરવા માટે. તો બધા પહેલાં આપણે મતલબ અંદર જઈ અને દર્શન એકવાર કરી લઈએ. બાકી આ બધા ફૂલ મસ્ત મજાના નાવા ધોવાનું કમ્પ્લીટ કરી મૂકેલું છે. હા, હું ગોડાડી રહ્યો. ગોડાડો ગોડાડો ગોડાડો, તમે શાંતિથી, હું તો ફૂલ ફૂલ.
हाँ, वो मछली, वो मछली, वो।
હા, હું ગળવાય તમારે જરૂર હતી પેલા બીચ કરતા ફાયદા ही ફાયદા. સર, આપ દર્શન કરી લઈએ. તો ચલો દોસ્તો, હવે આપણે સૌ પહેલાં ત્યાં દર્શન કરી લઈએ અને પછી મળીએ આપણે. તો ફાઇનલી દોસ્તો, આપણે હવે દર્શન બર્શન કરી લીધા છે અને હવે આવ્યા છે આપણે મતલબ દરિયો જોવા માટે દ્વારકાનો. હા હા હા, નજારો કંઈક એક નંબર છે દોસ્તો. હા, કોણ? માઈ શું કરવા જાય એમ? પણ આ દરિયો તો ભાળ માર નાખે એવો સમકીન. ઓહો. દોસ્તો, અંદર આપણે ઉતરીએ. આહ, ઓહો ઓહો હો હો. હા, તો સમકીન મરી જાય એવું દોસ્તો. હા હા, હે હા, ઓરા અવતારો ઓરા કઈ ગયા પેલા બેટા? હા હે બેટા, ગજબ ગજબ ભાઈ.
હા દોસ્તો, દરિયો જોઈ લે એક વખત, એક નંબર વ્યૂ છે, ગજબ ગજબ. હા, ફોટો પાડવાનો છે? હા સારો, વાંધો નહીં, ફોટો બોટો પાડી લઈએ. તો દોસ્તો, થોડો નીચે નજારો, નીચે ઉતરીને નજારો જોવો, કારણ કે પાણી એટલે અહીં હેઠ આવી જાય છે. હા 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 હા, મોજે દરિયા ભાઈ. કઈ ઓટલે હા એ સારો છે.
અરે ફોટો પાડો અહીં.
તારો પાડવાનો ફોટો? વાંધો નહીં, તારો પાડલું ફોટો હમણાં. ઓહો હો હો હો, ફૂલ એટલે ફૂલ ભીડ છે દોસ્તો આજે તો, ગજબ. બાકી કારણ કે આઠમના સમયે આવ્યા ને એટલે ફૂલ એટલે ફૂલ ભીડ. ઓકે, કઈ અહીંયા ફોટો પાડવો છે? હા, પાડ લો.
થઈ ગયું મારું મોબાઈલ.
કેમ? હોય હોય. તો દોસ્તો, હવે આપણે મતલબ જવાનું છે આપણા રૂમ પર. ચાલો.
80 કિલોમીટર લે 80 તો 2 કલાક થાય.
2 કલાકમાં પૂગી જાઉં? 2 કલાકમાં પૂગી જાઉં.
લીમડી સાહેબ, લીમડી.
લીમડી.
લીમડી તો બ્રિજ નીચે ઉતાર.
પણ હમણાં એક ચા નહીં પીવું? હમણાં એક ચા પીવી.
તમારે એવું.